Hello friends, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું તાંદળજાની ભાજીનું શાક. ઇમ્યુનિટી વધારવા માટે ખૂબ જ ગુણકારી એવી તાંદળજાની ભાજી ઉનાળાની બેસ્ટ ભાજી છે. તાંદળજો ખાવાથી પેટની ગરમી દૂર થાય છે, સાથે તેમાં ઘણા વિટામિન્સ હોવાથી આ ભાજી ખાવાથી કફ અને પિત્તની સમસ્યા પણ દૂર થાય છે. તો ચલો ગુણોથી ભરપૂર એવી તાંદળજાની ભાજીની રેસીપી શરૂ કરીએ. તાંદળજાની ભાજી બનાવવા માટે 500 ગ્રામ જેટલો તાંદળજો લીધો છે, જેને સરસ રીતે ક્લીન કરીને રેડી કરી લઈશું. ભાજીને પાણીથી પહેલાં સરસ રીતે ધોઈ લઈશું, પછી તેને થોડીવાર એમનેમ રહેવા દઈશું. તેની અંદરથી પાણીનો ભાગ નીકળી જાય પછી આપણે તેને કટ કરી લઈશું. આ રીતે ભાજી કટ કરીને આપણે રેડી કરી લીધી છે. સાથે તાંદળજાને વધારે ટેસ્ટી બનાવવા ડુંગળી, લસણ અને સૂકા મરચાં લીધા છે, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. હવે આપણે કઢાઈ લઈ લઈએ. અહીંયા આપણે લોખંડની કઢાઈનો ઉપયોગ કરીશું તો તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. તેની અંદર તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે તો તેની અંદર સૂકા મરચાં અને લસણ એડ કરી દઈશું અને તેને 2થી 3 મિનિટ સરસ રીતે સાતળી લઈશું. તે સરસ રીતે સતળાય એટલે આપણે તેની અંદર ડુંગળી એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે સાતળી લઈશું. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું, લાલ મરચાંનો પાવડર એડ કરી દઈએ. ડુંગળીને સરસ રીતે સાતળી લઈશું. ડુંગળી જ્યાં સુધી સોફ્ટ ના થાય ત્યાં સુધી તેને મિક્સ કરતા જઈશું. આ રીતે ડુંગળી સોફ્ટ થાય એટલે આપણે તેની અંદર ધીરે ધીરે કરીને તાંદળજાની ભાજી એડ કરતા જઈશું. આ રીતે આપણે બધી તાંદળજાની ભાજી તેની અંદર એડ કરી દીધી છે. ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ એમનેમ રહેવા દઈશું, જેથી બધી ભાજી નીચે બેસી જશે. આ રીતે ભાજી ધીરે ધીરે નીચે બેસી જાય એટલે તેને સરસ રીતે મિક્સ કરતા જઈશું. તમે જુઓ, ભાજી સરસ રીતે મિક્સ થવા લાગી છે. ભાજીની અંદર પાણીનું પ્રમાણ ખૂબ જ હોય છે, એટલે આપણે પાણીના ભાગને સરસ રીતે સૂકવી દઈશું તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તાંદળજાની ભાજીની અંદર પાણીનો ભાગ હોવાથી તેની અંદરથી પાણી સુકાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને સરસ રીતે હલાવતા રહીશું. તમે જુઓ, પાણી સુકાવા લાગ્યું છે એટલે સમજી જવું કે આપણી તાંદળજાની ભાજી રેડી થઈ ગઈ છે. આ ભાજીને ઉનાળામાં જુવારના રોટલા સાથે સર્વ કરી શકો છો. શિયાળો હોય તો આપણે બાજરીના રોટલા સાથે તો તેને ખાતા જ હોય છે, પણ ઉનાળામાં જો જુવારના રોટલા, કેરી ડુંગળીનું કચુંબર અને છાશ સાથે તેને સર્વ કરશો તો ખાવાની કંઈક અલગ જ મજા આવશે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. આ રીતે તાંદળજાની ભાજી બનાવો, ઘરના નાના બાળકોથી લઈ વડીલોને ખવડાવો, ઇમ્યુનિટી વધારો અને રોગોને ભગાડો. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.